સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવાની માંગ સાથે પૂર્વ પટ્ટીના ગ્રામજનો ભજન મંડળી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. નર્મદા જયંતિ પહેલા પાણી છોડવા નર્મદા ભક્તો તથા માછીમારો સંત મહંતોની માંગ. સરકારની અણઆવડતના કારણે નર્મદા નદી પોતાનું અસ્તિત્વ ગુમાવી રહી છે. મહેશ પરમાર. ભરૂચના વોર્ડ નંબર આઠમાં ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પેચિંગ વર્કમાં વેઠ ઉતરતા લોકોનો હોબાળો. ડામરવાળી કપચી પાથરી દેતા સ્થાનિકો રોષે ભરાયા. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવાની માંગ સાથે પૂર્વ પટ્ટીના ગ્રામજનો ભજન મંડળી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. બાર ફેબ્રુઆરી નર્મદા જયંતિ પ્રસાઈ શહેર જિલ્લા ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આજે લુપ્ત થઈ જતા સામે પારથી દીપડાઓ ગામમાં પ્રવેશી ગ્રામજનો પર હુમલો કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદીમાં ઓછા વહેણના કારણે નર્મદા જયંતિ કઈ રીતે ઉજવવી તે સંતો મહંતોમાં મૂંઝવતો પ્રશ્ન હોવાથી પૂર્વ પટ્ટીના ગ્રામજનો તથા સંતો મહંતોએ ભજન મંડળી સાથે રેલી યોજી કલેક્ટરને રજૂઆત કરી હતી. સરદાર સરોવર ડેમ ઉપર વધુ પ્રમાણમાં દરવાજા ઊભા કરીને પાણીના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો છે, જે પાણીનો સંગ્રહ અન્ય જિલ્લાઓ માટે પહોંચાડવામાં આવતો હોય ત્યારે છેલ્લા પાંચ વર્ષથી ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતા આજે નર્મદા નદી લુપ્ત થઈ રહી છે અને પૂર્વ અંગારેશ્વર, નિકોરા, કડોદ, શુકલતીર્થ, તવરા સહિત વિવિધ ગામોમાં ગ્રામજનો નદી ચાલીને પાર કરી રહ્યા હોય ત્યારે ઇતિહાસમાં પ્રથમ વખત લોકો નર્મદા નદી પદયાત્રા કરી પાર કરી રહ્યા છે. જોકે નર્મદા નદીમાં નર્મદા જયંતિ પહેલા પાણીનો પ્રવાહ ડેમમાંથી છોડવાની માંગ સાથે પૂર્વ પટ્ટીના ગ્રામજનોએ ભજન મંડળી સાથે શક્તિનાથ સર્કલથી યાત્રા કાઢી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જ્યાં કલેક્ટર કચેરી સંકુલને ભજન મંડળીથી ગજવી મૂકી હતી. જોકે નર્મદા નદીમાં પાણીના અભાવે માછીમારો પણ બેરોજગાર બની જતા માછીમારો પણ પોતાની નાવડી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં માછીમારો પણ પાણી છોડવાની માંગ કરી હતી.
અમારા આશ્રમમાં સાધુ સંતો પરિક્રમાવાસીઓ રહે છે. નર્મદાનું ઘણું ભરૂચની અંદરમાં અને સમગ્ર મહારાષ્ટ્ર અને એમપીમાંથી આ જ્યારે નર્મદા નદી વહેતી હોય, અને ખાસ કરીને મારે એવું જણાવવાનું કે અમે લોકો તો ગામના જે સામાજિક કાર્યકર્તાઓ અને જે બીજા મહાનુભાવો છે એ લોકો તો નીકળે છે, પરંતુ શું આ ગામના અને ગુજરાતના કોઈ પણ ધારાસભ્યો કે કોઈ પણ બીજી પ્રજાઓ શું નર્મદાનું પાણી નથી પીતા? આજે નર્મદાનું પાણી ઘરે ઘરે નળની અંદરમાં ખારું આવવા માંડ્યું છે અને સમુદ્ર છેક એમપીની સરહદ સુધી પહોંચી ગયું છે અને જે બંધ છે ત્યાં સુધી પહોંચી ગયું છે. તો અમારે નમ્ર વિનંતી છે કે અમે કંઈક અડખલું પગલું ન ભરીએ અને કલેક્ટર કચેરી કે ધારાસભ્યોના ઘરોના આંગણામાં અમે કંઈક અજુગતો ન કરીએ અને ત્યાં અમે બધા ભેગા મળી ત્યાં રણશૃંગાર ન કરીએ, ત્યાં સુધી જો આ વાતો પહોંચી જતી હોય અને એ લોકો જો ચેતી જતા હોય તો અમારે ધારાસભ્યોને કહેવું છે કે પ્લીઝ કંટ્રોલ your self. તમે તમારું પોતાનું રક્ષણ જુઓ છો, તમે તમારી પાર્ટીનું રક્ષણ જુઓ છો, પરંતુ તમને સમાજનું અને સમાજમાં જે રહેલા એવા જે સામાજિક કાર્યકર્તાઓ અને જે બીજા સમાજના લોકો જે તમને વોટ આપે છે એનું તમને જરા પણ પેટનું પાણી હલતું નથી.
જો કે છેલ્લા પાંચ વર્ષમાં અનેક સંસ્થાઓ, અનેક રાજકીય પક્ષોએ નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ સાથે આવેદનપત્રો પાઠવ્યા છતાં પણ નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવ્યો ન હતો. ત્યારે નર્મદા જયંતિ પહેલા નર્મદા ભક્તો નર્મદા મહોત્સવ ઉજવી શકે તે માટે નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ કરી છે, પરંતુ આજ દિન સુધી નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ ડેમમાંથી છોડવામાં ન આવતા આજે નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને લોકો નર્મદા નદી પદયાત્રા કરી તથા પોતાના વાહનો લઈ પસાર થઈ રહ્યા છે. તો માછીમારોના નાવડા તો નર્મદા ઓવારે નાવડા પડેલા નજરે પડ્યા છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલામાં નર્મદા નદી સરકારના પાપે લુપ્ત થઈ ગઈ છે, ત્યારે ફેબ્રુઆરી માસમાં નર્મદા જયંતિ કઈ રીતે ઉજવવી તે એક પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે નર્મદા જયંતિ પહેલા ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવાની માંગ સાથે સંતો મહંતો, સત્તા પર રહેલા ધારાસભ્યો, સાંસદ સભ્યો, મુખ્યમંત્રી સામે ભારે રોષ વ્યક્ત કરી નર્મદા નદીમાં પાણી નહીં છોડાય તો આવનારો સમય રાજકીય પક્ષો માટે કપરો સાબિત થશે તેવા આક્ષેપ કર્યા હતા.
બારમી તારીખે નર્મદા જન્મ જયંતિ છે. દર વર્ષે ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. બે વર્ષથી નર્મદામાં પાણી ન હોવાના કારણે ત્રણસો મીટરની સાડી જે અમે ગામના લોકો ચડાવીએ છીએ ગામડાઓના, એ આ વર્ષે ચૂંટણી ચડી શકે તેમ નથી. છેલ્લા એક મહિનાથી ગ્રામ સભાઓ મારફતે અમે સરકારના રજૂઆતો કરતા આવ્યા છે, છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. આ દક્ષિણ વિસ્તારની નેતાગીરી અને ખાસ બાયલી નેતાગીરી ગણાય તે લોકો આજે સરકારમાં રજૂઆત પણ કરી શકતા નથી. ત્યારે ભજન મંડળી, બેરોજગાર માછીમારો, નાવડી ચાલી શકતી નથી. આજે નાવ સાથે, ભજન મંડળી સાથે અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે ગુજરાતને આખા દેશમાં મોડલ બનાવીને આ દેશની અંદર આજે રાજ કરે છે, ત્યારે એમને કહેવું છે કે તમારા ગુજરાતના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે નર્મદા વહે છે તેના પાણી સુકાઈ ગયા છે.
સરદાર સરોવર સુધી ખારું પાણી પહોંચી ગયું છે. માછીમારોની હાલત ખરાબ છે. નર્મદા જયંતિ ઉજવી શકાય તેમ નથી, ત્યારે જલ્દીમાં જલ્દી નર્મદામાં પાણી છોડે અને નર્મદા જયંતિ પહેલાં બે કાંઠે નર્મદા વહેતી રહે એ માટે આજે મા નર્મદા અને ભગવાન એમને સદબુદ્ધિ આપે એ માટે માનનીય વડાપ્રધાનશ્રીને જિલ્લા સમાહર્તા મારફતે ચૂંટણી અને નાળિયેર આવેદનપત્ર સાથે અમે આપવા માટે આવ્યા છે.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદી ઉદ્યોગપતિઓના પાપે નામશેષ થઈ ગઈ છે અને સમગ્ર નર્મદા નદીના પાણીના જથ્થાનો ઉપયોગ ઉદ્યોગપતિઓ કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદી આજે લુપ્ત થઈ જતા ખેડૂતો, માછીમારો, ભૂદેવો બેરોજગાર બન્યા છે. ત્યારે નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવાની માંગ સાથે માંડવા ગામના રહીશ હસમુખભાઈ પરમારના એ ડેમમાંથી નિયમિત પાણીનો પ્રવાહ છોડવા નિદાદ માંગતી પિટિશન નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દિલ્હીના કોર્ટમાં દાખલ કરી છે અને નર્મદા જયંતિ પહેલા તેનું હિયરિંગ પણ થનાર હોવાનું પિટિશન દાખલ કરનાર હસમુખ પરમાર મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યું હતું.
પરમ દિવસ અમે પોસ્ટ કરી છે. એ પહેલાં એક ગાંધીનગરમાં જે પૂર્વ રીતે આપવી જોઈએ એ આપી છે અને હવે એનજીટીમાં જ્યારે એનું હિયરિંગ ચાલશે તે પહેલાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીનો લેટર છે આપણને અને ભારત સરકારનો પણ લેટર છે કે ભારત સરકારનું કહેવું છે કે નર્મદા નદી બાબતે અમે ગુજરાત સરકાર પાસે ઇન્ડેન્ટ માંગ્યું છે, પણ હજી સુધી અમને આપ્યું નથી. તદુપરાંત નર્મદા નર્મદા કંટ્રોલ ઓથોરિટીનું પણ કહેવું છે કે જ્યાં સુધી ગુજરાત ગવર્મેન્ટ નવો ઇન્ડેન્ટ નથી માંગતી ત્યાં સુધી અમે પાણી છોડી નહીં શકીએ. તો નર્મદા કંટ્રોલ ઓથોરિટી તથા ભારત સરકાર બંને અત્યાર સુધીના પ્રિઝમ્પશન પ્રમાણે ગુજરાત સરકારને જવાબદારી ગણાવી છે અને નર્મદા પાણીનું નર્મદા નદીમાં પાણી છોડવા માટે સમગ્ર રીતે ગુજરાત સરકાર જ જવાબદાર છે કે એણે જ નવેસરથી માંગણી કરવી જોઈએ. થોડા દિવસ પહેલાં એવો સમાચાર આવ્યો છે કે પંદરસો ક્યુસેક પાણીની છોડવાની માંગણી કરી છે, પરંતુ તે બાબતે પણ કેમ હજુ એના પર ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી એ પણ એક વિચારણીય બાબત છે. અને અત્યારે હાલમાં છેલ્લા લેટર પ્રમાણે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના ઓર્ડર પ્રમાણે કે છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ તે છોડાય છે કે નથી છોડાતું તે કંઈક આપણને એની ખાતરી થતી નથી. છસો ક્યુસેક પાણી છોડે છે તે પર તેના અનુસંધાને તે માત્ર એન્વાયરમેન્ટલ ફ્લો છે અને એન્વાયરમેન્ટલ ફ્લોમાંથી પચીસ એમએલડી એટલે કે પચીસ million per day gallon per day એ પાણી જીઆઈડીસી લઈ જાય છે, બાવીસ મિલિયન ગેલન પાણી રિલાયન્સ લઈ જાય છે અને એ પ્રમાણે એનસીટીએલ અને ઓએનજીસી કેટલું પાણી લઈ જાય છે એ એન્વાયરમેન્ટલ ફ્લોમાંથી લઈ જાય છે, જે માત્ર ને માત્ર છસો ક્યુસેક પાણી નર્મદાને જીવંત રાખવા માટે છોડવામાં આવે છે, પરંતુ તે પાણીમાંથી આ ઉદ્યોગો ઉપયોગ કરી રહેલા છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પેચિંગ વર્કમાં વેઠ ઉતારતા તથા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પેચિંગ વર્કમાં વેઠ ઉતારતા તથા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ શહેરમાં ભૂગર્ભ જળ યોજનાને લઈ ભરૂચના તમામ વિવિધ વિસ્તારો તથા મુખ્ય માર્ગો ખોદી નાખ્યા છે, ત્યારે ભરૂચ નગરપાલિકાના જ વોર્ડ નંબર આઠમાં આવેલ આલીકાછિયાવાડ, જૂનીવાડી, વસંત મિલની ચાલ, હરિજનવાસ સહિત વિવિધ વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પેચિંગ વર્કમાં માત્ર ડામરવાળી કપચી પાથરી દેતા રહીશોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રહીશોએ અંતે મીડિયાના શરણે આવી પેચિંગ વર્કમાં કોન્ટ્રાક્ટરો કઈ રીતે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તે અંગે પેચિંગ વર્કને હાથમાં લઈને રોષ વ્યક્ત કર્યો હતો. માત્ર ડામરવાળી કપચી ઉપર છલી પાથરીને કામમાં વેઠ ઉતારતા હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે આદિવાસી દલિત વિસ્તારોમાં જ ઓરમાયું વર્તન કેમ જેવા આક્ષેપો થયા છે, ત્યારે પાલિકાએ પણ પેચિંગ વર્કના નિરીક્ષણ માટે એક કમિટી બનાવવાની માંગ ઉઠી રહી છે. ભરૂચના ઝાડેશ્વર રોડ પર આવેલ અયોધ્યાનગરી સોસાયટીમાં શ્રીરામકથામાં શ્રીરામ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ અયોધ્યાનગરી સોસાયટીમાં શ્રીરામકથામાં શ્રીરામ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપરના અયોધ્યાનગરી સોસાયટીમાં શ્રીરામ કથાનું રસપાન પરમ પૂજ્ય શ્રી મોહન મહારાજ કરાવી રહ્યા છે, જે શ્રીરામ કથાનો લાભો ભક્તો લઈ રહ્યા છે. જો કે શ્રીરામ કથામાં શ્રીરામ મહોત્સવ એટલે કે રામના જન્મદિનની ઉજવણી પણ કરવામાં આવતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
सीता साथ लेके धनुष हाथ लेके चले आना प्रभु जी चले आना।
कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना।
દત્ત ભગવાનની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે ભરૂચથી નારેશ્વર જવા માટે પદયાત્રીઓ રવાના થયા હતા. ભરૂચના નવાડેરા સ્થિત આવેલ દત્તાત્રેય મંદિર ખાતેથી દત્ત ભગવાનની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે એકાવન પદયાત્રીઓ ભરૂચથી નારેશ્વર જવા રવાના થયા હતા. અન્ય પદયાત્રીઓ ઝાડેશ્વર, ઓસારા સહિત વિવિધ ગામોમાંથી જોડાવાના હોવાનું પણ જાણવા મળ્યું છે. ઝનોર મુદ્દે રાત્રિએ રોકાણ બાદ પુનઃ પદયાત્રાને આગળ પ્રસ્થાપન કરનાર હોવાનું પદયાત્રીઓએ જણાવ્યું હતું.
બાપજીનું એકાવનમી પુણ્યતિથિનું વર્ષ ચાલી રહ્યું છે અને ભરૂચ નવાડેરા દત્તોપાસક પરિવાર ભરૂચ તરફથી આજે પદયાત્રાનું ભરૂચથી નારેશ્વર પદયાત્રાનું આયોજન કરેલ છે. તેમાં લગભગ એકાવન એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે એકાવન પદયાત્રીઓ જોડાયા છે. ત્રીસ પાંત્રીસ જણ અહીંયાથી જ, બે પંદર વીસ જણ હજુ ઝાડેશ્વરથી જોડાશે. તો એકાવન પદયાત્રીઓ આજે ઓસારા, હલદરવા ગામ થઈ, કવિઠા થઈ જનોર રાત્રિ મુકામ કરશે અને સવારે સાડા પાંચ વાગે ફરી પદયાત્રા ચાલુ થશે અને બપોરે બાર કલાકે નારેશ્વર પહોંચશે.
જેપી કોલેજ દ્વારા રિસ્પેક્ટ ડેની ઉજવણી કરાઈ હતી. જેપી કોલેજમાં રિસ્પેક્ટ ડે હોવાથી સવારે અગિયાર કલાકે કસક ઘરડા ઘરમાં વડીલો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભોજન કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ બાદ વિદ્યાર્થીઓ દ્વારા વડીલોને નાસ્તો કરાવી આ રીતે વડીલોનું આદર સત્કાર કરી આ ડેની ઉજવણી કરવામાં આવનાર છે. કોલેજના માન્ય પ્રિન્સિપલ સર તથા સ્ટાફના તમામ શિક્ષકગણ તથા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પોતાનો કિંમતી સમય આપવો.
तूने नहीं जाना, बोलना बोलना तूने ना, बोलना बोलना तूने। ले भिक्षा निकली नजरानी कंचन थाल धराए।
ભરૂચ જિલ્લાના દહેગામ ગામના રહેવાસી એવા શ્રી આરીફ અહમદ પટેલ, જેઓ છેલ્લા એકવીસ વર્ષથી ભરૂચ જિલ્લા પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે. જેઓની એક સાચા અને નિષ્ઠાવાન પોલીસ પ્રત્યેની ફરજ બજાવવા બદલ આજરોજ આરીફભાઈને માન્ય રાષ્ટ્રપતિ એવોર્ડ માટે નોમિનેટ કરતા સમગ્ર ગ્રામજનો અને ભરૂચ જિલ્લાની જનતા ખુશીની લાગણી અનુભવી રહ્યા છે અને ભરૂચ જિલ્લા એસીપી સાહેબ તેમજ ગુજરાત સરકારનો આરીફભાઈની રાષ્ટ્રીય એવોર્ડ માટે પસંદગી કરવા બદલ સમગ્ર દહેગામના નાગરિકો તેમજ ઇલિયાસભાઈ સરપંચ તથા ભરૂચ જિલ્લાના દરેક સમાજના નાગરિકો ગુજરાત સરકાર તેમજ જિલ્લા એસીપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે. જબલપુરથી નીકળેલી બીમાર વૃદ્ધા ચાર મહિના પહેલા ભરૂચ આવી પહોંચી હતી. સાર સંભાળ સારવાર બાદ આજે પુત્ર લેવા આવી ચડતા હૃદયદ્રાવ્ય દ્રશ્યો સર્જાયા. ભરૂચ સેવા યજ્ઞ સમિતિને ચાર મહિના પહેલા સિવિલ રોડના ડિવાઈડર પરથી એંસી વર્ષીય વૃદ્ધા બીમાર હાલતમાં મળી આવી હતી, જેને શેલ્ટર હાઉસમાં સાર સંભાળ સારવાર આપ્યા બાદ પચીસ દિવસ પહેલા શેલ્ટર હાઉસમાંથી જતા રહેતા શ્રવણ ચોકડી ખાતે રિલાયન્સ કંપનીના એક અધિકારીને મળ્યા હતા, જેઓએ જબલપુર પોલીસની મદદથી વૃદ્ધાના પરિવારને શોધી કાઢ્યું હતું. જબલપુરથી વૃદ્ધ માતાને ચાર મહિના બાદ પુત્ર ભરૂચમાં લેવા દોડી આવતા માતા પુત્રના મિલનની હૃદયદ્રાવ્ય દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ તેમજ તેમની ટીમ દ્વારા નિરાશ્રિતોને છેલ્લા વીસ વર્ષથી રોટલો અને ઓટલાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે.
ગત સાત ઓક્ટોબરે તેઓને સિવિલ રોડ પર ડિવાઈડર પાસેથી એક વૃદ્ધા અત્યંત બીમાર હાલતમાં મળી આવ્યા હતા, જેઓને એમ્બ્યુલન્સમાં ખસેડી તેઓ પોતાના શેલ્ટર હાઉસ ખાતે લઈ આવ્યા હતા. પગમાં ઈજાના કારણે વૃદ્ધાની સ્થિતિ અત્યંત દયનીય હતી. તેમની સારવાર સાથે સારસંભાળની જવાબદારી અન્ય નિરાશ્રિતોની જેમ જ સેવાયજ્ઞ સમિતિએ હર્ષભેર ઉઠાવી લીધી હતી. વૃદ્ધા ભાગી જવાની આદતવાળા હોય પચીસ દિવસ પહેલા શેલ્ટર હાઉસમાંથી ભાગી શ્રવણ ચોકડી પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓનો ભેટો રિલાયન્સ કંપનીમાં ફરજ બજાવતા અને કાવેરી કોલોનીમાં રહેતા જશુભાઈ પરમાર સાથે થયો હતો. જસુભાઈએ વૃદ્ધાને તેઓનું નામ, સરનામું પૂછતા એંસી વર્ષીય નર્મદાબાઈ મધ્યપ્રદેશના જબલપુરના ગોટેગાંવની હોવાની વિગતો બહાર આવી હતી, જેના આધારે વૃદ્ધાને ફરીથી સેવાયજ્ઞના શેલ્ટર હાઉસ ખાતે લાવી મધ્યપ્રદેશે પોલીસની મદદથી વૃદ્ધાના પરિવારજનોની શોધખોળ આરંભાઈ હતી. વૃદ્ધા નર્મદાબાઈના પુત્ર પરમાનંદ યાદવ સાથે સંપર્ક થતા શનિવારે તેઓ પોતાની માતાને ઘરે પરત લઈ જવા ભરૂચ દોડી આવ્યા હતા. ચાર મહિનાથી પરિવારથી વિખૂટી પડેલા માતા પુત્રનો સાથે ભેટો થતા શેલ્ટર હાઉસમાં રહેતા પંદરથી વધુ નિરાશ્રિતો, સ્ટાફ, સેવાયજ્ઞના રાકેશભાઈ ભટ્ટ, સેવાભાવી જશુભાઈ પરમાર અને ખુદ નર્મદાબાઈ તેમજ તેમનો પુત્ર પરમાનંદની આંખોમાં મિલન સાથે હર્ષના અશ્રુઓ છલકાઈ ઉઠ્યા હતા.